સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વર પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રણ બાર બે હજાર પચીસ ને બુધવાર, માગશર સુદ તેરસ તિથિ છે. આજે આજે ભરણી કૃતિકા દીપનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે દીપ પ્રાગટ્યનું, ભરણી અને કૃતિકા નક્ષત્ર છે, એમાં દીપ પ્રાગટ્યનું ઘણું મહત્વ હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે બપોરે બાર ને સત્તાવીસ મિનિટ પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી ચૌદસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ભરણી. ભરણી નક્ષત્ર સાંજે છ ને એક મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૃતિકા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિત. પરિત યોગ આજે સાંજે ચાર ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે બપોરે બાર ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અક્ષર આવે છે અલી. મેષ રાશિનો સ્વામી મંગળ છે. મિત્રો, આ મેષ રાશિ આજે આખા દેશમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મેષ ગણાશે, પણ આજે રાશિ બદલાઈ જાય છે. આજે રાત્રે અગિયાર ને સોળ મિનિટ સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની મેષ રાશિ ગણાશે, પરંતુ રાત્રે અગિયાર ને સોળ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ વૃષભ ગણાશે. વૃષભ રાશિની અક્ષર આવે છે બ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આ વૃષભ રાશિ આજે રાત્રે અગિયાર ને સોળ મિનિટથી શરૂ થઈ પાંચ તારીખે રાત્રે દસ ને સત્તર મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરેલો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, આજના દિવસે કોઈ જાન લઈને જરૂર છે, કોઈ વિદેશમાં જરૂર છે, કોઈને ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળવું, જેથી કરીને કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે આમ તો બુધવાર છે તો ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ, પિતૃના ફોટાને પગે લાગીને નીકળવું જોઈએ, દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળો. તે સિવાય આજના દિવસે પાવૈયાને દાન કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાનું પણ બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે મહાદેવને મગ ચડાવવાનું પણ બહુ જ મહત્વ હોય છે. આજે ગાયને પણ મગ ખવડાવી શકો છો, લીલા કાળા મગ ખવડાવી શકાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય છે જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે સાંજે છ ને આઠ મિનિટ એક મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, તમે કોઈ નવો ધંધો ચાલુ કર્યો, કોઈ વેપાર ચાલુ કર્યો, કોઈ ખરીદી કરી, કંઈ વેચાણ કર્યું છે, તેનું શું પરિણામ આવે તે આપણે જોઈ લઈએ કે કરવું કે ન કરવું એ પણ આપણે જોઈ લઈએ. આજના દિવસે તમે આ સમયગાળા દરમિયાન સાંજે છ ને એક મિનિટ સુધીમાં જો કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસ પછી મળે અથવા ન પણ મળે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તો લાંબો સમય સુધીનું સુખ રહે એમ નથી. આજના દિવસે તમે જે કંઈ વસ્તુની ખરીદી કરો ને એ પણ ચોરાઈ જવાની શક્યતા રહે, એટલે કિંમતી વસ્તુની ખરીદી કરશો નહીં. વેપાર ધંધો ચાલુ કરશો તો એ પણ બંધ થઈ જાય છે, એમાં પણ લાભ થાય એમ નથી. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો પણ છુપા પ્રેમ સંબંધોમાં પકડાઈ જવાનો ભય રહે, તમારી સાથે કોઈ છલ કપટ કરી શકે છે. માટે આવું બધું ફળ જે છે આજે સાંજે છ ને એક મિનિટ સુધીમાં મળે. પણ આજે સાંજે છ ને એક મિનિટથી લઈ આવતીકાલે બપોરે બે ને છપ્પન મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા કોઈ નવી વસ્તુનો પ્રારંભ કરો છો, યા કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. તો આ સમયગાળા દરમિયાન ખોવાયેલી ચોરાઈ ગયેલી વસ્તુ સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન પણ કોઈ પણ કાર્ય કરો એનું સુખ લાંબો સમય સુધી રહેતું નથી. આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યનો હંમેશા નાશ થતો હોય છે અને તે પણ તો કોઈ સત્તાધારી વ્યક્તિ દ્વારા એનો નાશ કરવામાં આવે છે. માટે વાહન ખરીદી કરશો તો એક્સિડન્ટ, અકસ્માત થવાના યોગ ઊભા થશે. કોઈ જમીન મિલકતની પ્રોપર્ટીની ખરીદી કરશો તો કોઈ સત્તાધારી વ્યક્તિ છીનવી લેવાનો પ્રયત્ન કરશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. નવું વસ્ત્ર પણ ધારણ ન કરશો, નતર દાઝી જવું, સળગી જવાનો યોગ ઊભો થાય. જે લોકો ઇલેક્ટ્રિક સાથે તેમજ અગ્નિ સાથે કામ કરતા હોય લોકો ભૂલમાં પણ આજે નવા વસ્ત્ર ધારણ ન કરવા. અને જો લગ્ન થઈ ગયા તો કરશો જ નહીં, ન તો પત્નીની નજરમાં હંમેશા માટે ગુનેગાર બની જશો. માટે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે એ આજે સાંજે છ ને એક મિનિટથી લઈ આવતીકાલે બપોરે બે ને છપ્પન મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે ત્રયોદશ્યાયામ અંતર્ગત ચતુર્દશ્યાયામ સૌમ્યવાસનવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.